તો મારી શું પ્રવૃત્તિ છે એ હું આપને પણ બતાવીશ અને હું શું કરવાની છું એ મને ખુદને ખબર નથી. તો હાલો, આજનો જ વિડીયો આપણે આજે બનાવીએ. આજે એકલા છીએ ને ગાઈઝ, એટલે જો આવું ઘર હોય, અહીંયા સૂતા સૂતા કંઈક વાંચન, ફોન થતો હોય અને આ અસ્ત વ્યસ્ત હોય ને તો એકલા હોય તો ચાલે, અને ઘરવાળા હોય ને તો ઉઠતા હોય તો એમ જ કે આવી રીતે આળસુની જેમ બધું આડાને અવળું પડ્યું છે. તો આજે તો એ કાંઈ ચિંતા છે જ નહીં. જો વોકિંગ કરીને આવીને પર્સે અહીંયા મૂકી દીધું છે, એ બધું હવે પછી નિરાતે થશે. એટલે અહીંયા જ નજર જાય આપણી કે આજે કંઈ રસોઈ નથી બનાવવી. જો કાલે એકલી હતી એટલે કાલે તો જો આ ફ્રૂટ ને એવું બધું, નાસ્તો ને એવું અહીં લગભગ અહીંયા આવીને આપણે ખોલીએ કે રોડવાઈ જતું હોય તો રોડવી લઈએ. જો આ જોઈએ હવે ફ્રૂટમાં શું છે. હવે કાલનો દિવસ તો હવે ફ્રૂટ ઉપર કાઢ્યો તો હળવો નાસ્તો થઈ ગયો, પણ આજે એમ થયું કે રસોઈ બનાવવાની છે. એટલે આજે તુરિયાનું શાક, બાજરીના રોટલા, કાસરી, લવિંગિયા તળેલા મરચાં, એવું કંઈક ખાવાનું મન થયું છે. અને આ દૂધ ગરમ થાય છે. અને આ ગેસ છે ને ગાઈસ, પૂછતા નહીં કે તમારો ગેસ કેવો છે, એનો તો બહુ ઇતિહાસ છે, એટલે એ જાણવા જેવો છે કે ઉપરથી કાચ અકસ્માત થતાં થતાં રહી ગયો છે. અહીંથી આવું છે બધું. તોય મને છે ને ગામડાનું ફિલિંગ આવે કે ચૂલામાં રસોઈ કરતી હોય ને એવું ફિલિંગ આવે છે. બપોરના 11 વાગ્યા, રસોઈ તો બની ગઈ, બે રોટલા સરસ મજાના, તુરિયાનું શાક, પણ હવે ગરમ જમવાનું નસીબમાં નથી. સ્કૂલેથી ફોન આવ્યો, લિવિંગ સર્ટી એક લેવા જવાનું છે, તો હાલો હવે લઈ આવીએ ને પછી જમીએ. હવે નસીબમાં નહીં હોય ગરમ ખાવાનું ભાઈ, એકલા છીએ તોય. હાલો, એક્ટિવાની ચાવી લીધી, લિફ્ટમાં ઉતરા અને આપણે કામ પતાવી આવીએ. લિવિંગ સર્ટીનું કામ પતાવીને હવે જઈએ છીએ. ચરણ એક સોસાયટી તરફ વળે છે કે જ્યાં 50 વર્ષ જૂનું પિયરનું ઘર આવેલું છે કે જ્યાં અત્યારે કોઈ રહેતું નથી. આ બાપુજીનું ખૂબ જૂનું ઘર છે, નીચે રેન્ટ ઉપર આપેલું છે અને ઉપર હજુ બંધ છે. તો ખબર નહીં, આજે એની મુલાકાત લેવાની ઈચ્છા થઈ ગઈ. તો એના નેબર એ ખૂબ સારા છે અને એની સાથે મારે આજે મુલાકાત કરવાની છે.
માતાના સ્વર્ગવાસ બાદ તેમની સાથે વિતાવેલી પળો યાદ આવે છે, ઇમોશનલ થઈ જવાય છે.
જૂના પાડોશી ભાભી સાથે સુખ દુઃખની ખૂબ મન ભરીને વાતો થઈ.
ક્યારેક પછી શું થાય, દોડીને ગયા હોય ને કામ એટલું બધું
અહીં સ્કૂટર રહેતું, હિંચકો એમને એમ છે. આ ફર્સ્ટ ફ્લોર છે અને આપણે ધીમે ધીમે ઉપર જઈએ અને ઉપર શું કન્ડિશન છે જોઈએ. અહીંયા ઉપર બે બેડરૂમ છે, આમ ગણો તો સ્ટડી રૂમ જ કહેવાય. અને એક હોલ છે જેમાં ક્લાસીસ ચાલતા હતા, પપ્પાના ટ્યુશન ક્લાસીસ. આ હોલ છે, અત્યારે તો ખૂબ ધૂળવાળું છે.
જૂનું હા હા, એક જ મિનિટ હો, ઘર જોઈ લઈ.
અને આ છે નીચેનો માળ,
હા
નીચેનું ઘર જ્યાં આ લોકો રહે છે અને એને પણ સરસ ઠાકોરજી બિરાજે છે.
હા,
આ છે રેખાબેન, જેને ઘણા વર્ષ ઘરકામ કરેલું આપણું, તો એને આપણે ભૂલી ના શકીએ. આપણી સુવિધાઓ પાછળ એને ઘણો ભોગ આપેલો, તો આજે નાની એવી એને સહાય કરીને આપણે અહીંથી નીકળશું.
ના ના ના, લ્યો લઈ લ્યો. આજનો દિવસ કેવો ગયો ગાઈઝ એ શબ્દોમાં વ્યક્ત નથી કરી શકતી. અને એક રૂમમાં ઘણો સામાન છે, એમાંથી હું આજે આ બધું થોડીક જૂની યાદગીરીવાળું લઈ આવી છું. આ છે પપ્પા વિદેશ યાત્રાએ ગયા હતા એના ફોટા, બહુ ખરાબ હાલતમાં હતા, ચોંટી ગયા છે બધા, એને અલગ કરવા પડશે. અને ત્યાં બુકનો પણ ખૂબ ઘણી બુકો હતી, એમાંથી સત્યના પ્રયોગો ખૂબ જૂની આવૃત્તિ છે, ગાંધીજીના પુસ્તકો આ, અને એક પોસ્ટકાર્ડ યાદગીરી તરીકે 2013ની સાલનું છે, વિપશ્યનાનું. આ પપ્પાના ગોગલ્સ છે. અને આ બધામાં બહુ જૂની યાદગીરી છે. આ છે બાપુજીનો અમારો આ પરિવાર, હરિદ્વાર ગયા હતા ત્યારનો. અને આ બધા યાદગીરી છે બહેનોની. અને આ છે કઝિન હંસા, જો એને નહીં બતાવું ને તો એ ખીજાઈ જશે, એટલે એને તો મારે બતાવવી જ પડે. ફોટા બહુ નવી નવાઈ લાગતી ત્યારે રસ્તા ઉપર ફોટા પાડતા ટેન્ટમાં. આ ત્યારનો ફોટો છે, કોઈ કલ્પના ના કરી શકે. આ ખૂબ પહેલાંનો પપ્પાનો ફોટો. અને બપોરના વાગ્યા છે 3:30 અને ચા બની ગઈ છે, પીવી હોય આવી જાજો. અને ગાઈઝ, આ ગેસનો ચૂલો તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરજો. મને તો એવું લાગે છે ક્યારેક કે યુદ્ધ પૂરું થાય પછી કંઈક અવશેષ બચ્યો હોય ને એવું લાગે છે. તો હાલો ગાઈઝ, કલાકના આરામ બાદ આપણે આ બધું ગવેરો છે એ ઠેકાણે કરીએ. આ બધું જેમ તેમ પડ્યું છે, બુક્સને બધું લઈને હવે એની યોગ્ય જગ્યાએ મૂકીએ.
આ છે ડ્રેસિંગ ટેબલનો કબાટ, એમાં ચોપડા છે બધે, એમાં મૂકવાના છે. ને હવે આમાંથી કંઈક વાંચવાનું ગોતવાનું છે. હવે ગૂંચવાઈ જાય એવું છે આમાં કંઈક વાંચવાનું. તો એક શોધેલી તો હતી બુક, પણ હવે અત્યારે ખબર પડતી નથી. બિરબલ બુદ્ધિશાળી, સદાચાર, ફાધર વાલેસની. એ હવે થોડું ઘણું વાંચીએ. વાગ્યા છે સાંજના 6 અને આ ટ્રાયપોડ છે, એનો આપણે ઉપયોગ બહુ ઓછો કરીએ છીએ. અને આ બાજુમાં રિમોટ છે, તો હવે રિમોટ કેમ ચાલુ થાય છે ને એ કેટલા ટાઈમથી થતું નથી, તો આજ મારે એને ચેક કરવાનું છે અને જોવાનું છે અને શીખવાનું છે, એટલે એને આપણે થોડોક ટાઈમ આપી દઈએ, આજે એકલા છીએ ને તો. હલો ગાઈસ, ટ્રાયપોડની ટ્રાયલ થઈ ગઈ છે અને યુટ્યુબ જર્નીમાં તમારો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. યુટ્યુબ જર્ની અડધી સર થઈ છે, એમાં તમારો ખાસ ફાળો છે. તમારા સપોર્ટ વગર આ શક્ય જ ના બનત અને હજુ પણ આપ સાથ અને સહકાર આપતા રહેશો અને આપણે આમ જ આગળ વધતા રહેશું. અને આજનો આપણો આ બ્લોગ, એમાં મારે બે શબ્દો કહેવાની એક ઈચ્છા છે. કોઈ પણ કામ આપણે લીધું હોય તો સ્વાભાવિક છે કે એક મુકામે જ્યાં સુધી ના પહોંચીએ ને ત્યાં સુધી કેટલી વાર હતાશા આવી જાય છે આપણને. તો એ હતાશામાંથી આપણે વારે વારે આપણી જાતને બહાર કાઢતી રહેવી પડે છે. તો કોઈ પણ નાનું મોટું કાર્ય હાથમાં લીધું હોય ગાઈસ, તો ક્યારેય નિરાશ ના થતા. કોઈ પણ કાર્યમાં થોડા ફેરફાર સાથે એ કાર્ય આપણે ચાલુ રાખીએ અને એમાં હંમેશા ધીમે ધીમે ક્રમશઃ આગળ વધતા રહીએ તો આપણું કોઈ કાર્ય અધૂરું રહેતું નથી. એટલે તમે કોઈ પણ કાર્ય કરો તો હિંમત હાર્યા વગર કરજો અને આપણે આ બ્લોગમાં અવારનવાર આપણે મળતા રહીશું, નવા વિડીયો બનાવતા રહીશું અને આપના સાથ સહકાર બદલ ફરીને ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. અત્યારે રાતના ગાઈસ 8 વાગ્યા છે અને બપોરની રસોઈ હજી બે જગ્યાએ મહેમાન ગતિ કરી છે એટલે એ પડી છે. હવે જોઈએ રસોડામાં જમવાનું કાંઈ નક્કી નથી કે શું બનાવું અથવા તો એ જ ચલાવી લઉં. મશીનનું કામ એ સાથોસાથ થતું હતું એટલે આ કપડાનું કામ પણ અત્યારે સાંજ હોવા છતાં એ આપણે પૂરું કરી લીધું છે. ગાઈસ, આપણે શું ધારેલું હોય અને કુદરતે આપણા વિશે સવારથી સાંજ સુધીનો નિશ્ચિત ક્રમ કદાચ કુદરતે જ ધારી લીધો હોય એવું લાગે છે. મળીએ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.